માતાજી, હું કેરિયાનો છું અને પછી મેં કેરિયાના આપણે સરપંચને આપણે 15 દી પહેલા આપણે રજૂઆત કરી હતી, પાણીની ગટરની સમસ્યા છે. એ સમસ્યાનું એમને સમાધાન ન કર્યું એટલે મેં વિડીયો બનાવ્યો, બરોબર? વિડીયો બનાવ્યા એટલે એમના છોકરાએ પ્રશ્ન લઈ લીધો અને વિડીયો બનાવ્યા એટલે એને એમ કીધું કે આ વિડીયો તો ન બનાવી, નકા અમારી દુકાને જઈને એને એમ કીધું કે 1.25 લાખમાં હુરાઈ દે, બરોબર? પછી મને ખબર પડી એટલે મેં એને ફોન કર્યો, ફોન કરીને કીધું કે ભાઈ આ તું શું કે? પછી એને એમ કીધું કે કામ થાય છે જ નહીં, તારે ઉખાડું ઉખાડી જઈને તમારો આખો મેટાળિયા પરિવાર આવે ને આખું તોય કંઈ થવાનું નથી, બરોબર? પછી હવે હું તમને એનું રેકોર્ડિંગ, કોલ રેકોર્ડિંગ સંભળાવું છું, બરોબર? તમે સાંભળજો. હા તો
તું એમ કે ને તો હું વટનો માર્યો એવો હું 12 મહિને ન કરું. તું ગમે અહીંયા સડાઈ દે વિડીયો તું તાર
અરે તું 13 મહિને ન કર તો તાર મોઢે ન બોલ્યો કે થઈ જાય છે કામ, મારા બાપા નો કરે હું કરી, તું ન કરીશ ને હું તને કહું, તને મેં ફોન કરીને
રેકોર્ડિંગ કરી લે. આજ નહીં મારા બાપા સરપંચમાં જાય તા હું જો ગામમાં ખાંદો મટન મને કહેજે અને સડાઈ દે તને મન ફાવે અહીંયા.
એમ ખાંડો ન મટે પણ એમ
બાકી હું તને ગેરંટી મારીને કહી દઉં, તું નહીં તમારું આખું મેટાળિયા કુટુંબ ઇસ્ટમ સડાવે ને તો એક રૂવાડું ન હલે કેરિયાનું.
એવું તાર પછી એવી ખોટી હવા નહીં રાખવાની, બરોબર?
હા,
સુરત મારે જો કઈ વસ્તુ સાંભળવું નથી, આ કામ તમારે કરવું હોય તોય ભલે, ન કરવું હોય તોય ભલે, તને બરોબર તાર જે કરવું એ કર બસ.
તું ઉપરથી દીધી તારે નાખી એટલે તને એમ લાગતું કે મેં વિડીયો સડાવીને ઓલું કર્યું તો ઈ રેવા દીજે, તો નથી કરવાનું. તું તાર કરી નાખ રેકોર્ડિંગ ને સડાઈ દે, ઇન્સ્ટામાં સડાઈ દે ને સમાચારમાં દઈ દે.
હા તે ન કરવું ન કરી બસ,
એક કામ કર, જા બોટાદ અરજી કરી આય, રાણપુર કરી ને ગાંધીનગર કરી આય, એક ગટર બંધ ન કરવાની, એમ નામ ચાલુ જ રહે.
નથી થયું,
જા તાર થાય ઉખા
બરોબર? હા તે વાંધો નહીં. હા તું.
જા તું તાર તને મન ફાવે અહીંયા કરી નાખ જા.